રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આજે આ આપણે જે ધરુવાડિયા રોપ્યા હતા એની સિચ્યુએશન આજે આવી છે. ઉપર લીલ બાજવાનું ચાલુ થઈ ગયું છે. ગરમી અતિશય પડી છે, ટેમ્પરેચર વધારે પડી ગયું, એના લીધે આ લીલ બને છે. કારણ કે પાણી આ જમીનની અંદર ઓછામાં ઓછું ત્રણ મહિનાથી પાણી છે, બે બે મહિના તો થઈ ગયા, બે મહિના ઉપર, એટલે પાણી ભરાઈ રહ્યું બે અઢી મહિનેથી અને ગરમી પડે છે, એના લીધે આ જુઓ કેટલી લીલ બાજી ગઈ છે બધી જ જગ્યાએ. આ બધું પાણી ખાલી કરવાનું અત્યારે ચાલુ છે, ધરુવાડિયાનું પાણી બહાર જાય છે જો અહીંયા આગળથી, અને આ બધી જ લીલનો પોપડો બની ગયો કે આખે આખો બહુ લીલ બની ગઈ. હવે આ કેવી રીતના લીલ બનતી હોય એ માહિતી તો મારી જોડે પણ નથી. ખેતી આપણે સાત આઠ વર્ષથી કરીએ છીએ, પણ કેમની લીલ બને છે એ આપણને ખબર નથી. પણ બધાનું એવું કહેવું છે કે બહુ વધારે ટાઈમ પાણી અંદર રહે એટલે જમીનમાંથી એવો લાવારસ પેદા થાય, એના લીધે લીલ બને છે. ગરમી પડે તો જ આ સિચ્યુએશન આવે, બાકી આવતી નથી. ઠંડુ વાતાવરણ રહે ને વરસાદ પડ્યા કરે, પાણી ટર્નઓવર થયા કરે તો આ પ્રોબ્લેમ આવતો નથી. પણ પાણીનું રોટેશન ના થાય અને ગરમી પડે એટલે આ લીલ આવી બાજી જાય. જુઓ આટલા માત્રામાં છે. દરેક જગ્યાએ આવા બધા ધરુવાડિયા ખાલી કરવાનું ચાલુ છે, કારણ કે લીલ બાજી જાય છે. હવે આની અંદર પાણી વધારે ભરાય એટલે આ બધું ડાંગર ઉપર ચડી જાય, એટલે ડાંગરમાં ફૂલ નુકસાન કરે. જો આના બારા બધાના ખુલ્લા છે, પાણી કાઢી નાખવાનું, સુકાઈ જવા દેવાનું છે થોડુંક, તો આ લીલ બધી બેસી જાય. જો અને જો આ વૃક્ષો આપણે આ ગઈ વખતે સાતમના દિવસે આ વૃક્ષો રોપ્યા હતા અને આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે. જો આ જાસૂદનો છોડ છે અને આપણે ગઈ વખતે સાતમના દિવસે રોપ્યો હતો અને આજે સાતમ છે, એક વર્ષ પૂરું થઈ ગયું આનું. અને આને તકરીબન ત્રણ મહિનેથી, હા ત્રણ ત્રણક મહિનેથી જાસૂદના છોડને ફૂલ આવવાનું ચાલુ છે. જો આ વખતે ઇંગ્લિશ મહિનાની તારીખ પ્રમાણે સાતમ પંદર દિવસ વહેલી છે, ગુજરાતી પ્રમાણે ઇંગ્લિશ પ્રમાણે પંદર દિવસ વહેલી છે અને ગુજરાતીમાં તો કમ્પ્લેટ એક વર્ષે આવતી હોય, ત્રણસો પાંસઠ દિવસ જેવી રીતના બનતા હોય એવી રીતના. જો આપણે આ જામફળનો છોડ પણ અહીંયા રોપ્યો હતો, બધા ઘણા ખાસા છોડો અહીંયા રોપ્યા હતા આ શેઢા ઉપર અને ઉપરના શેઢા ઉપર રોપ્યા હતા, નીચે પણ રોપ્યા હતા. જો બધી બાજુ થોડા થોડા છોડ આપણે લગભગ ચાલીસ નંગ છોડ લાવ્યા હતા ગઈ વખતે સાતમના દિવસે અને બધી બાજુ ફરતા ફરતા લગાવ્યા હતા. અને વચ્ચેની પાળીમાં આપણે એવા છોડ લગાવ્યા હતા કે જે બહુ હાઇટમાં ઊંચા થાય નહીં અને સારું લાગે અને કંઈક વ્યવસ્થિત દેખાય ને ખેતરમાં આવીએ તો આમ થાય કે બસ ખેતરમાં ઝાડી જેવું મસ્ત છે. એટલા માટે આપણે જે બહુ હાઇટમાં ના થાય, છ સાત ફૂટની હાઇટમાં થાય એવા છોડા વચ્ચેની પાળીઓમાં આપણે લગાવ્યા હતા. અને જે ભારે છોડ છે, હાઇટ વધારે પકડે, એ બધા આપણે ફરતે ફરતે લગાવ્યા હતા, કારણ કે વચ્ચેની પાળીઓમાં લગાવીએ એટલે એનો વણછો લાગે અને આપણને ખેતીમાં નુકસાન થાય. અને જે ફરતા ફરતા છે બધા હેવી ઝાડ છે, જે હાઇટ પકડે, છાંયડો બી આલે અને વાઈડ મસ્ત રહે, ખેતરનો બાંધો દેખાય મસ્ત અને પર્યાવરણને, આપણા જે કુદરતી પર્યાવરણ છે તેને સાથ સપોર્ટ આપે એવી રીતના. કારણ કે વૃક્ષો વૃક્ષો દ્વારા જ આપણું પર્યાવરણ ટકી રહે છે. વરસાદ, ગરમી અને ઠંડી આ બધી વસ્તુ વૃક્ષો દ્વારા જ ટકી રહે છે. કારણ કે મેન છે પર્યાવરણ. પર્યાવરણ આખી પૃથ્વીનું વૃક્ષો જ ટકાઈ રાખે છે. વૃક્ષો હોય તો જ વરસાદને ખેંચી લાવે અને વૃક્ષો હોય તો ઓછું ટેમ્પરેચર ગરમીનું રહે. તમે ગમે તેટલી ગરમી હોય પણ જટાદાર લીમડો હોય, લીમડા નીચે બેસો એટલે છાંયડો જ લાગે અને થોડોક લેરકું પવન આવે તો પણ એકદમ મસ્ત ઠંડો માહોલ લાગે એમ. એવી રીતના પર્યાવરણને ટકાવી રાખવા માટે વૃક્ષો જરૂરી છે બધા જ દેશોમાં ને બધી જ જગ્યાએ. અને એની જગ્યાએ અત્યારે આપણે માણસો વૃક્ષો કાપી કાપીને જંગલો બધા ચોખ્ખા કરવા માંડ્યા છે. એ આપણા પર્યાવરણને ગમે ત્યારે હાનિકારક છે, કારણ કે વૃક્ષો જરૂરી છે. વૃક્ષો જ વરસાદ લાવે છે અને ગરમીની અંદર તો વૃક્ષોની બહુ જ જરૂર પડે છે અને વરસાદ લાવવા માટે પણ વૃક્ષોની જ જરૂર છે. એટલે વૃક્ષો જેની જેની જોડે છે એ કાપીને નાશ ના કરાય અને વૃક્ષોને ઉછેરીને મોટા કરી કરવાની દર વખતે એક વ્યક્તિને એક બે છોડ નવા રોપીને એને ઊંચા કરવા જોઈએ, પાલન પોષણ કરીને મોટા કરવા જોઈએ. દર વ્યક્તિને એક વર્ષે એક છોડ તો રોપવો જોઈએ, જે મોટો થાય અને પર્યાવરણને સાથ સપોર્ટ આપે. બાકી બધા જ જો વૃક્ષો કાપીને ચોખ્ખું કરી નાખશે તો પર્યાવરણમાં આપણને લોંગ ટાઈમે એક છોડ કપાય તો એમાંથી કંઈ ઓક્સિજનની કમી થવાની નથી, પણ અતિશય વૃક્ષો કપાય એટલે એ દસ વીસ ત્રીસ ચાલીસ વર્ષે આપણને ખબર પડે કે આ નુકસાન થયું. કારણ કે વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે અને એ ઓક્સિજન દ્વારા આપણે જીવન જીવીએ છીએ. બાકી એ જ ઓક્સિજન તમે દવાખાનામાં જાઓ એટલે કેટલો મોંઘો પડે છે એ બધાને ખબર જ છે.
અને આપણે ફ્રીનો ઓક્સિજન છે આ, જેના કોઈ પૈસા નથી. એટલે વૃક્ષો આપણા જીવનમાં ખૂબ જરૂરી છે, એટલે વૃક્ષોને કોઈ કાપીને સાફ કરવાની ગણતરી ના કરો. જો આ શ્રીમાં આપણે ખાતર નાખ્યું હતું અને ગરમી વધારે હતી એટલે જે જે જગ્યાએ ખાતરથી મૂઠો ભરવા ગયા અને ડગલામાં જ્યાં પડ્યું ત્યાં છોડવા લાલ થઈ ગયા છે અને ડાંગરમાં પાણી પણ નહોતું. પાણી બધું ચાલુ છે વારાફરતી ભરાવાનું. એટલે જે જગ્યાએ મૂઠો ભરવા જઈને ડાંગ ખાતર વધારે આવી ગયું અને વેરાય એ જગ્યાએ લાલ થઈ જાય ડાંગર, કારણ કે પાણી હતું નહીં, પ્લસમાં ગરમી અતિશય પડતી હતી. એના લીધે જો આવા ડગલા કોક કોક જગ્યાએ લાલ થયા છે. એ બળી તો ગયા નથી, પણ ખાતરનો પાવર એને વધારે આવી ગયો, કારણ કે ઉરિયા અતિશય વાપરવાથી લાલ થઈ જાય. આપણે તો એટલું બધું વાપરતા નથી, પણ એક છોડને આખો એક મૂઠો ખાતર પડી જાય બે ત્રણ છોડ વચ્ચે, અને ગરમી હોય અને પાણી ના હોય એટલે એ લાલ થઈ જાય. એના લીધે અમુક અમુક જગ્યાએ જો આ બે ત્રણ છોડવા બગડ્યા છે, પેલા બે ત્રણ છોડવા બગડ્યા, એવા ઘણા જગ્યાએ છે. પણ એ તો પાણી ભરાશે ને પાંચ છ દિવસ જશે એટલે બની જશે, એનો કોઈ તકલીફ જેવું નથી. પણ ગરમીના પ્રમાણની અંદર ઉરિયા વધારે વપરાય એટલે આ સિચ્યુએશન ડાંગરમાં આવે. અને અત્યારે વરસાદ ખેંચે છે, વરસાદ પડતો નથી. હમણાં સાત આઠ દિવસથી અતિશય ગરમી છે, બાષ્પીભવન ચાલુ છે, આગાહી કરવાવાળા આગાહી કરે છે, પણ વરસાદ બે ત્રણ દિવસમાં આવી જશે. સોળ તારીખ પછી વરસાદનો રાઉન્ડ ગુજરાતમાં છે. કેટલો વરસાદ પડે કયા એરિયામાં એનું કોઈ નક્કી નથી. ઘણા કહે છે કે ઉત્તર ગુજરાતમાં પડશે, દક્ષિણ ગુજરાતમાં પડશે, મધ્ય ગુજરાતમાં છૂટા છવાયા ઝાપટા પડશે, પણ આ તો કુદરતના હાથમાં છે. કેટલો વરસાદ ક્યાં પડી જાય એનું કોઈ નક્કી નથી. પણ વરસાદ પડશે એ હંડ્રેડ ટકા વાત સાચી છે. અને બધા જને અત્યારે વરસાદની જરૂર જ છે. બધી જ ડાંગરો વરસાદ વગર પકડાઈ ગઈ છે. વરસાદ એક પડે તો પાણી બધું નવા જૂની થઈ જાય, વાતાવરણ થોડુંક ઠંડુ થઈ જાય, તો ડાંગરો બધી દસ જ દિવસમાં એકદમ મસ્ત લીલીછમને હરિયાળી બની જાય. આ ગરમી પડે છે અને ડાંગરને બધાને ખાતર નાખવાનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. બધાને સમય પંદર વીસ દિવસનો થઈ ગયો છે, એટલે બધા ખાતર નાખે છે અને ગરમી પડે છે એટલે ડાંગરો બધાની ચલાઈ જાય છે. એટલે એક સારો વરસાદ બે બેથી ત્રણ ઇંચ સારો એક વરસાદ પડે તો બધું પાણી નવા જૂની થઈ જાય, તો ડાંગરું દસ જ દિવસમાં ફર્સ્ટ ક્લાસ બધો એનો ફૂટફાલ અને એકદમ મસ્ત બની જાય.